જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આપણે જોવો છે એ શ્રીનાથજી. તો આપણે ગેસ્ટ હાઉસમાં રોકાણા છીએ. તો પહેલાં તો આપણે બધા ભગવાન જો સરસથી જય રાધે કૃષ્ણ ભગવાન. તો જો આપણે છે ને પછી હવે બધા રેડી થઈ ગયા છીએ અને હવે આપણે ભગવાનના દર્શન કરવા જાશું. પણ એવું છે, જો ભગવાનના દર્શન કરવામાં તો ફોન એલાઉટ હોય કે ન હોય, આમાં તો કંઈ નક્કી ન હોય, એટલા માટે ધુમ્મસ છે બહુ જ. અને શ્રીનાથજીમાં ઠંડી એટલે વાત જ પૂછોમાં, એવી ઠંડી છે શ્રીનાથજીમાં, બહુ જ ઠંડી છે ભાઈ, ભૂકા કાઢે હો. તો જો એકદમ ધુમ્મસ, સૂર્યનારાયણ ભગવાન આવી ગયા છે અને સવાર સવાર થઈ ગયું છે, બહાર નીકળે છે અને બધા રેડી થાય છે. જો મોઢામાં ધુવાડા નીકળે કાંઈ, એ મોઢામાંથી ધુવાડા નીકળે એવા. હમ ચોકલેટ ખાતી ને અત્યારે ઠંડીની. હમ
એટલે ઘરમાં છાંટો ને માથામાં, આમાં છાંટો
એટલે આમાં છાંટો ને એટલે ઘરમાં હું કપડામાં છાંટતી હોય એમ દરરોજ.
તો ભલે.
હું દરરોજ સ્પ્રે છાંટતી હોઉં ને એટલે મેં આવા સો સો રૂપિયા વાળા પાંચ લીધા છે.
નવ્વાણું રૂપિયામાં, નવ્વાણું રૂપિયા નહીં.
મારે સવારમાં છાંટ, બપોરે છાંટું ને રાતે છાંટું. હાલ્યો.
આ હું પૂછું ને એ તો વિડીયો ઉતારસ મારો.
મમ્મી હાલે. હાવ સારું.
જો બાય રેડી થઈ ગયા છે ભગવાનના દર્શન કરવા માટે. કા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
બચા.
લે અમે કહી દે હવે.
જો
હવે બોલ, હવે અહીંયા રાખ એટલે હું કહી દઉં.
બચા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એક કામ કર લે મને. હું જો પર્સ પડ્યું ને એ મને દે ને આ પટો દેતો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રીનાથજીના દર્શન કરવા જવાના છે આજે, અને પછી અહીંથી બપોર પછી અમે નીકળવાના છીએ. એક લિંગ મહાદેવના દર્શન કરશું, પછી આમ શામળાજી કરશું અને સીધા અમે પછી આવશું.
મમ્મી, આ પર્સ નથી જોતું, એનામાં મૂકી દો. મારે ક્યાં હાચવવું?
જો મોટા ભાઈ તૈયાર થાય છે એના.
હા હો, અમે તૈયાર હજી થાય છે.
હા, તો આ પર્સ ને શું કરું? તો હું પર્સ
એલા અત્યારે સ્ટીક ખાવામાં શરદી થાહે.
આનું હું કહેશો તું?
જો આ બે સ્ટીક ચાલુ કરી.
આઈ મારા
ભલે ને ગોતી ખાવા દે ને, કઈ ના થાય.
જો હવે આપણે પાછા જવા નીકળી ગયા છીએ ઘરે હો. હવે ઠેલા પેકિંગ થાય છે, ઠેલા બંધાઈ જાય ત્યાર પછી હવે આપણે નીકળી જશું ઘરે. જો પ્રકૃતિબેન મહાકાલ લખે છે. જો બા હાલી ના કે એટલે બા દર્શન કરવા જાય છે ભગવાનના. મંદિરમાં મોબાઈલ અલાઉડ નથી ભાઈ, એટલે તમને આજે તો અમે બતાવવાના છીએ શ્રીનાથજીની ગલીઓમાં ટ્રાફિક ભાઈ કાંઈ ઘટે નહીં હો. કેમ કે ઠંડી તો જો. અને આજે અમારી તબિયત થોડી ઘણી વીક છે ભાઈ, મારી, મોનાની અને અમારા મોટા બેનની તબિયત આજે વીક છે ભાઈ, કેમ કે આજે ફરવાનો લાસ્ટ દિવસ છે અને તબિયત સારી નથી.
ઠંડી એવી છે કે અમારા મોટા બેનની તબિયત ખરાબ છે આજે, મારી ખરાબ છે અને અમારા મોના બેનની ખરાબ છે. અત્યારે હજુ ટ્રાફિક નથી, થોડી વાર પછી તમે જોજો અગિયાર વાગે ને એટલે મંદિરના દ્વાર ખુલે ત્યારે બહુ જ ટ્રાફિક થાય છે અહીંયા. ટ્રાફિક એટલે દુનિયાની ટ્રાફિક થાય છે, તમને કાંઈ આમ હાલવાની જગ્યા ન હોય એવી ટ્રાફિક થાય છે. ગલી ટ્રાફિક એટલે આપણે ગલીઓ સાવ નાની અને માણસો દર્શન કરવા બહુ આવે, કેમ કે શ્રીનાથજી ભગવાનનો હાસ એટલે તો તમને ખબર જ છે, વર્ષોથી આપણા જૂના મંદિર છે બધા. ભગવાન અહીંયા આવ્યા હતા, ભગવાને વાસ કર્યો હતો. જો આ સરસથી ગેટ, હવે ભગવાનના દ્વારમાં આપણે જઈએ છીએ. મમ્મીને તો આપણે વહેલા આવી ગયા છીએ, મમ્મીને તો આપણે મંદિરે બેસાડી આવ્યા છીએ. જો મોઢું આપણું થોડુંક પડી ગયું છે, મજા નથી. અમારા મોનાબેનને બિચારાઓને મજા નથી, નબળી પડી ગઈ છે જો, કેમ કે આખી રાત ને દિવસથી મજા નહોતી એટલા માટે. જો આ ગેટમાં આપણે જઈએ જૂનવાણી, જો ગેટ ભગવાનનો છે, ત્યારનો છે સરસથી. જય શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જો અહીંયાથી સરસ મંદિરના દરવાજા છે, દ્વાર આપણે જો સરસથી કેવી સરસથી માળા છે. જો આ મંદિરે આપણે પહોંચી ગયા છીએ, પણ દરવાજા બંધ છે, ભગવાનના દ્વાર બંધ છે. ભગવાનના દ્વાર અગિયાર વાગે ખુલવાના છે, ત્યાર પછી આપણે અત્યારે રાહ જોવી પડશે ભગવાનના દ્વાર ખુલવાની. સરસથી કેવી કામધેનુ ગાયું દોરેલી છે, જો કેવું સરસથી ચબૂતરો છે. પ્રકૃતિબેનને પૌવા ખાવાતા, અહીંયાના પૌવા છે ને બહુ સરસ આવે ભાઈ, પણ મને આજે પેટમાં ગડબડ હતી એટલે આપણે પૌવા નથી ખાધા. એટલે પ્રકૃતિબેનને ખવડાવી દીધા, જેમ કે ભૂખારી નહીં ને ભૂખારી ને તો લોચા વળે પેટમાં, એટલા માટે પ્રકૃતિબેનને પૌવા ખવડાવી દીધા. આપણે શ્રીનાથજીના પૌવા બહુ સરસ આવે, સેવ નાખીને અને સરસથી પૌવા આવે. અને એક સરસથી આલુપુરી આવે એ પણ હતી, પણ આજે આપણે ખાઈ શકીએ એમ જ નહોતા, કેમ કે પેટમાં જ દુખતું હતું એટલા માટે ચા પી લીધી આપણે, બીજું કાંઈ ખાધું નથી, આપણે ચા પી લીધી. પપ્પા આગળ હાલ્યા જાય છે, ક્રિશભાઈ, જેનિકભાઈ બધા જો ચાલ્યા જાય છે. shopping કરવી હતી પણ shopping જેવા અમે રહ્યા નહીં, કારણ કે છે ને બીમાર પડી ગયા હતા ને એટલા માટે. જો મેં ને ભગવતી બેને બે ચા પી લીધી છે. હવે થોડું ઘણું ભગવાન માટે વસ્તુ લેવાની છે ને એ લેવા જશું અમે અહીંયાથી. એને આપણે વાંસની વાસળી લેવી છે.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ભગવાનને કંઈ બધાને, મારા યુટ્યુબ ફેમિલી મિત્રોને બધાને સારી પ્રગતિ કરાવજો, ધંધામાં બધાને આગળ વધારજો અને બધાને હાજર નરવા રાખજો. જો આ ભગવતીબેન કે પાણી તો પી લઈએ. વાસળી લેવાની છે તે ગોતીએ છીએ. જો પૌવા હવે ખાઈ લીધા છે. રબડી તો પીવી જ નથી, કેમ કે પેટમાં બરોબર નથી એટલે રબડી ના પીવાય ભાઈ. અને આમ તો મને તો ભાવતી જ નથી રબડી. બાંધણી બહુ સરસ મળે હોય, શ્રીનાથજીની બાંધણીના ડ્રેસ હોય, બાંધણીની સાડી હોય, બહુ જ સરસ મળે છે. પ્રકૃતિબેન મોટા થઈ ગયા એટલે કંઈ ટોયસ ના લેવડાવે, રમકડા લેવાનું નામ ના લે, કેમ કે નાની હતી ત્યારે લેતી. અહીંયાથી આપણે ભગવતીબેનને લેવાનું છે થોડું ઘણું ભગવાન માટે. તો સરસથી મોરપંખ કેવું સરસ છે, બહુ સરસ છે મોરપંખ સરસ છે. અને વાંસળી લેવાની છે વાંસની, ક્યાંય અમારા જુનાગઢમાં નથી મળતી, પણ અહીંયા મળી રહે છે, એટલા માટે વાંસની વાંસળી લેવાની છે. ને વાઘા સરસ છે, અમારા બેને મોટા બેને વાઘા પણ લીધા છે, એકદમ સરસથી વાઘા છે. અને આ વાંસળી લીધી છે. જો કેવા મસ્ત જો લડ્ડુ ગોપાલ બેઠા છે, સરસથી બેઠા છે. જો વાંસળી લઈ લીધી છે ભગવાનની.
આમાં મોટી સાઈઝ થોડીક છે. હા હા, આમાં મોટી.
મસ્ત શ્રૃંગાર છે ભગવાનનો અહીંયા, કાંઈ ઘટે નહીં એવું સરસથી શ્રૃંગાર મળે છે. જો બેનને અને મોના દીદીને અને મોટા બેનને મજા નથી એટલા માટે એક રૂમ રાખ્યો છે, ત્યાં બેસી ગયા છે. અને અમે થોડી ઘણી ભગવતી બેનને shopping કરવી હતી એટલા માટે shopping કરીએ છીએ ભગવાન માટેની. બાપુ અહીંયાથી તો ઘણું અમારે લેવાનું હતું, પણ થોડાક ઉતાવળમાંય હતા અને થોડાક તબિયતની હિસાબે બધી બધી સેટિંગ છે ને થોડુંક આપણું સેટિંગ વિખાઈ ગયું છે. હવે જોઈએ, હમણાં દર્શન થઈ જાય એટલે પછી નીકળી જ જવાનું છે. જો પાછી ગલીમાં ટ્રાફિક જુઓ, હવે અગિયાર વાગી ગયા છે ભાઈ, કાંઈ ઘટે નહીં. દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ, પણ મોબાઈલ અલાઉડ નથી એટલે મોબાઈલ નહીં લઈ જવા દે ભાઈ. એટલે આપણે શ્રીનાથજી જો બધા દોડી દોડીને જાય છે અંદર. બહુ જ ટ્રાફિક હોય ભાઈ, કાંઈ ઘટે નહીં, એટલી ટ્રાફિક હોય અંદર, તમારે દર્શન ભગવાનના બરોબર થાય નહીં હો ભાઈ. તો ભાઈ તમે શ્રીનાથજીનો વિડીયો મારા બધા યુટ્યુબ family વિડીયો ફેમિલીએ જોયો છે. બસ એટલો વિડીયો આપણે બનાવી શક્યા છીએ. પાછળ જે આપણે આવશે પ્રસાદનો વિડીયો, થોડો ઘણો આપણે પ્રસાદનો સમય મળ્યો હતો તો લેવા ગયા હતા, એટલા માટે પ્રસાદનો વિડીયો આવશે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો છે બધા જરૂરથી જણાવજો. બસ સારો લાગ્યો હોય તો શેર કોમેન્ટ જરૂરથી કરી દેજો. અને ત્યારે અમારી તબિયત બગડી ગઈ હતી, આ તો અમે ઘરે આવીને વિડીયો અપલોડ કરું છું. ત્યારે તબિયત બગડી ગઈ હતી એટલે કે તમે વાત જ પૂછોમાં, મારી અને મારા મોટા નણંદની એટલે બેનની અને મોનાની ત્રણની તબિયત બગડી ગઈ હતી. માંડ ઘર આવ્યું, કારણ કે છે ને અમને આબુએ થોડો ઘણો પ્રોબ્લેમ થઈ ગયો હતો ખાવા પીવામાં, એના પ્રમાણે પેટમાં લોચા વળવાના ચાલુ થઈ ગયા હતા અને ઉલટી પણ ચાલુ થઈ ગઈ હતી. એમાં વધારે તકલીફ મોનાને થઈ હતી, ત્યાર પછી મને થઈ હતી અને પછી બેનને થઈ હતી, કેમ કે નબળાઈ જેવું આવી ગયું હતું. અને ઘરે આપણે હજુ તો બહુ આઘું ઘર હતું એટલે માંડ ઘર આવ્યું, એટલે રાતે પછી અમે નીકળી જ ગયા હતા, કેમ કે ઘરે પહોંચીને આપણે કંઈક આપણે હોસ્પિટલે જે જતા હોય ત્યાં ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય એવું હતું. તો તમને વિડીયો કેવો લાગ્યો છે જરૂરથી જણાવજો. બસ આવા નવા નવા આપણે ભગવાનના દર્શન કરાવીએ છીએ, નવા નવા વિડીયો અપલોડ કરીએ છીએ, આપણે બાના વિડીયો અપલોડ કરીએ છીએ, આપણા family રૂટિન કાર્યના વિડીયો અપલોડ કરીએ છીએ, બસ આપણે બહાર જતા હોય તે વિડીયો અપલોડ કરીએ છીએ. તો તમને મારી ચેનલમાં વિડીયો જોવા કેવા ગમે છે તે જરૂરથી જણાવજો. બસ આવા વિડીયો અમે અપલોડ કરતા રહીશું અને તમે બધા પ્રેમ આપતા રહેજો. ચાલો અત્યારે આપણે હવે બ્લોગ પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય. કાલ પાછા આવી જાજો બધા.